બે હજાર છવ્વીસમાં ત્રણ રાશિના જાતકોની કિસ્મત બદલવાની છે. શનિદેવ બદલવા જઈ રહ્યા છે એમની કિસ્મત. આ ત્રણ રાશિના જાતકોને મળશે મની, લવ અને પાવર. મીન રાશિમાં આવીને શનિદેવ પોતાની દ્રષ્ટિ આ ત્રણ રાશિના જાતકો ઉપર રહેશે, જેમનું ગોલ્ડન ટાઈમ શરૂ થવા જઈ રહ્યું છે. આ એક એવું ટાઈમ હશે જ્યારે શનિદેવ તમારી લાઈફમાં ચાલી રહ્યું સ્ટ્રગલને સમાપ્ત કરશે અને તમારી લાઈફમાં રિસ્પેક્ટ અને કેરિયરમાં ગ્રોથ થશે, કારણ કે શનિ મહારાજ તમારા કર્મોનો ફળ તમને આપવા માટે તૈયાર છે, જેના દ્વારા તમને મળશે મની ઇન્કમ. કોર્ટ કચેરીમાં પણ તમને જીત હાસિલ થશે, વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે અને હા, સોશિયલ મીડિયામાં ગ્રોથ થશે. તો આ ત્રણ lucky રાશિઓ કઈ છે એ જાણતા પહેલાં વિડીયોને લાઈક, કમેન્ટ, શેર જરૂર કરી દેજો અને અંતમાં જય માતાજી લખવાનું તો ભૂલતા જ નહીં. અને આવી નવી નવી માહિતી જાણવા માટે પેજને ફોલો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. તો પહેલી રાશિ આવે છે સિંહ રાશિ, બીજી રાશિ આવે છે તુલા રાશિ, ત્રીજી રાશિ આવે છે મીન રાશિ. આમાંથી તમારી કોઈ પણ રાશિ છે તો મને કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને આ રાશિના જાતકોને આ video શેર જરૂર કરી દેજો.